વગર વરસાદે ગાજરાવાડીમાં ભરાયા દૂષિત પાણી. ગાજરાવાડી સુવેજ પમ્પિંગ સ્ટેશનમાંથી છોડવામાં આવ્યા પાણી. પમ્પિંગ સ્ટેશનમાંથી બંને રોડ ઉપર પાણી છોડતા વાહન ચાલકો અટવાયા. આગળ પાણી જતું નહીં હોવાથી સુવેજ પમ્પિંગ સ્ટેશનનો એક પ્લાન્ટ કરાયો બંધ. દૂષિત પાણીને પગલે રોગચાળો ફાટી નીકળવાની દહેશત. રહીશોને દહેશત. ચૂંટણી વખતે મત માંગવા આવનાર કાઉન્સિલરો પણ ડોકાતા નહીં હોવાના નાગરિકોના આક્ષેપ.
આજે આ આ સમસ્યા અત્યારની નહીં, આજે દસ વર્ષથી જ આ જ વસ્તુ થાય છે. અને દર ઘડીએ અમે કહેવા જઈએ કોર્પોરેશનમાં તો કે એક જણથી ના થાય સાહેબ, પાંચ પચીસ જણનું ટોળું આવવું પડે, પછી તમારે કમ્પ્લેન નોંધાવવી પડે, પછી અમે જોઉં છું, પછી અમે આગળ કામ કરીએ. આ તમે પણ જોઈ શકો છો એ કેટલી ગંદકી થાય છે. જુઓ, એક જ પત્તા પર અવર જવર થાય છે ને એ ગંદુ પાણી દર વર્ષે છોડે છે ને બધા ચોમાસામાં તો ઓર પાણી છોડે છે ને ત્યારે ઘરોમાં જતું રહે છે. એવા ગંદા પાણીમાં અમે રહીએ છીએ, બરાબર સાહેબ? આનું કોઈ નિવેદન કોઈ કરવાવાળું છે નહીં. જો અત્યારે સાહેબે આવ્યા, સાહેબ કહે છે આગળથી પાણી વધારે છે એટલે અમારે છોડવું પડ્યું. તો અમે અહીંયા કંઈ જનાવર રહેતા નથી સાહેબ મારા, અમે માણસ જ રહે છે. આ પાણી ગંદુ પાણી એમને એમની સોસાયટીમાં હશે એ દિવસે એ લોકો પણ આ એબ્જેશન ઉઠાવશે ત્યારે તમે શું કરશો સાહેબ? ને આ આ રોડનું કેટલા દિવસથી અમે કીધેલું છે કે સાહેબ આ અહીંયા ખાલી વધારે નહીં, અમારે રોડ નહીં બનાવવા, ખાલી આજુબાજુમાં ડામર તો નાખેલો તો એકવાર રસ્તો વ્યવસ્થિત રહે, કોઈ કચરો નાખે નહીં. આ લોકો આ કચરો પણ નાખે છે ને ગંદકી ફેલાય છે સાહેબ.
અહીંયા જે ચૂંટાયેલા કાઉન્સિલરો શું કહે, તમે જેને મત આપે,
અહીંયા જ બધા કહેવા જાય ને તો બધા કહે છે એક જણનું કામ નથી, અહીંયા પચીસ જણ આવવું પડે ત્યારે કામ થાય. રૂપિયા આપે છે તો લોકો ઉપરથી ખાઈ જાય છે ઉલટી, એનું કંઈ કામ થતું જ છે નહીં યાર આટલા વર્ષથી.
શું કહેશો કાઉન્સિલરો માટે?
હવે વોટ લેવા આવશે તો હવે ચંપલ પડશે, બીજું તો કશું જ નહીં પડવાનું.
શું નામ?
મારું નામ કલ્પેશભાઈ કંચનભાઈ ચુનારા.
આ અમે દશામાના મંદિર પાસે શિવનગરમાં રહીએ સાહેબ, અને આ જ્યારે હોય ત્યારે પાણી છોડે છે સાહેબ ગંદકીનું.
કોણ છોડે છે?
એ હવે એ ખબર નહીં, એ પમ્પિંગવાળા છોડે છે સાહેબ. અને ગંદકી જો આ છોકરીને મારા બે દિવસથી આંખમાં ઇન્ફેક્શન આવ્યું છે, મચ્છરિયા પેલા ગંદા ગંદા પેલા કીટાણુ ઉડે છે અને કરડે છે સાહેબ, ને બધા બીમાર થઈ ગયા છે. બોલો, તો આ પાણીનું કંઈ કરો તમે.
કોર્પોરેશન શું કહે છે?
કોર્પોરેશન કંઈ વાત જ નહીં સાંભળતા સાહેબ અમારી.
અને કાઉન્સિલર તમે જેને મત આપે,
એ મત આલ્યા એ નહીં સાંભળતા સાહેબ અમારી વાત, કોઈ સાંભળતા જ નથી અમારી વાત. તો હવે કરવાનું શું સાહેબ અમારે? કોઈ આવતા નહીં.
કેટલા વખતથી આ સમસ્યાઓ છે?
આ કેટલા બે વર્ષથી છે આવું, બે ત્રણ વર્ષથી આવું જોઈએ છે અમે સાહેબ.
શું નામ તમારું?
પાણી છોડે. સવિતાબેન મનુભાઈ વાઘેલા અમારું નામ.
અ, પાણી તો પ્લાન્ટમાંથી ટ્રીટમેન્ટ થઈને જ પાસ થયું છે. ટ્રીટમેન્ટ થયા પછીની જે ચેમ્બર છે એ ઉભરાઈ છે, એટલે પમ્પિંગમાંથી એક પંપ મેનેજ કરી અને હાલ પૂરતું એનું ઉભરાવાનું બંધ કરી દેવામાં આવેલ છે.
શેના કારણે આ પાણી ઉભરાયું છે?
હવે એ અત્યારે ચેમ્બરમાં શું પ્રશ્ન છે એ માણસો ત્યાં કામ કરી રહ્યા છે અને ડ્રેનેજ પ્રોજેક્ટને બી આગળની લાઈન ચેક કરવા માટે જણાવેલ છે.
નાગરિકોના આક્ષેપ છે છેલ્લા બે ત્રણ વર્ષથી આ જ રીતની પરિસ્થિતિ છે.
ના, એ ચોમાસા દરમિયાન અ, વધુ ઇન્કમ હોય તો એકાદ વખત ઉભરાતું હોય છે, પછી એ રૂટીન આવી જાય છે.
ઓકે, શું નામ આપનું?
મિનેશ જયસ્વાલ.